કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે જબરદસ્ત રેસીપી બનવાની છે, એકદમ ટેસ્ટફુલ, અને શિયાળામાં તમે કિલો કિલો મેથી લાવીને ખાશો ને એવી જબરદસ્ત રેસીપી છે. તો એટલું મસ્ત મજાનું આ શાક બને છે મેથી લસણનું. તો એમ તો હું બતાવવાની હતી, પણ ડૉક્ટર સાહેબ તમારા માટે છે સરપ્રાઈઝ. જો મને લાસ્ટ સન્ડે તમે મેથીના મુઠિયાનું શાક કેટલું સરસ બનાવીને ખવડાવ્યું હતું, ખરું ને મિત્રો? તમે વિડીયો જોયો કે નહીં મેથીના મુઠિયાનું શાક બાફ્યા વગર, તળ્યા વગર? તો પછી આજે તમે ફરીથી પતિદેવજી મારા માટે lashuni methi કી સબ્જી બનાકર દે દો.
ઓકે ડાર્લિંગ, ઓકે, તારા માટે હું આજે બનાવી આપીશ મેથી અને આ લસણની નવી રેસીપી, જેનું નામ છે lashuni methi.
કવાંટથી, હા,
તો ચાલો મિત્રો, આપણે બનાવી લઈએ ડાર્લિંગ વાઈફ માટે lashuni methi. તો મિત્રો, ડાર્લિંગ વાઈફ માટે lashuni methi બનાવવા માટે આપણને જોઈશે આવી સરસ મેથી. આ મેથી મારા સિસ્ટર કવાંટથી લાવેલા છે. તમે જોઈ શકો છો, આવી સિટીમાં તમને નહીં મળે, પણ ગામડાના હાટ બજારમાં તમને આવી મેથી મળી જશે.
એકદમ નાની કુણી કુણી
કૂણી કૂણી, સાથે આધા ફ્રેશ ધાણા, આ પણ ગામડાના જ છે, દેશી ધાણા છે.
ફ્રેશ દેશી ધાણા છે. જુઓ
એવી જ રીતે આ લસણ પણ મારા સિસ્ટર કવાંટથી લાવેલા છે.
જુઓ કેટલું બધું છે.
તો આજે આપણે ડાર્લિંગ વાઈફ માટે બનાવશું લસુની મેથી.
અને આ
અને આ લસણની કળીઓ ફોલી આપી છે, આ મેં નથી ફોલી, આ ડાર્લિંગ વાઈફે જ આપણને છોલીને આપી છે.
તો એકદમ ફ્રેશ મેથીની ભાજી, ધાણા, લીલું લસણ, સૂકું લસણ, અને મેઇન ઇન્ગ્રેડિયન્ટ શું છે?
સૂક લસણ. મેન ઇન્ગ્રીડિયન્ટમાં છે આપણે આ તલ. આ સફેદ તલ છે, બહુ ગુણકારી હોય છે, ખાવા જોઈએ.
શિયાળામાં ખાવા જોઈએ ખાસ
અને આ છે આપણે ચણાની દાળના ફાળિયા, દાળિયા, બરાબર, તમે જે કહેતા હોય.
દાળિયા.
અને આ છે ખારી સિંગ. હા, તમે અત્યારે ખારી સિંગ જોઈને નવાઈ લાગતી હશે, પણ ખારી સિંગ બી આ રેસીપીનો એક મેન પાર્ટ છે મિત્રો. અને આ તમે જોઈ રહ્યા છો, આ છે ડુંગળીની પેસ્ટ, જે ડાર્લિંગ વાઈફે આપણને કરીને આપી છે. અને સાથે છે આ ટામેટાની પ્યુરી, આ પણ ડાર્લિંગ વાઈફે કરી આપી છે રેડીમેડ મને, તો મારે વધારે મહેનત નથી કરવાની. સાથે છે આ આદુ, લસણ અને મરચાં લીલા છે, એની પેસ્ટ છે.
એમાં ખાલી આદુ, લીલા મરચાં છે.
અચ્છા, આદુ લીલા મરચાં છે, ઓકે.
લસણ તો આપણે આખું ઉમેરવાનું, મેં જીરું વઘાર માટે.
વઘાર કરવા માટે મરચું પણ આપણા તીખા ટેસ્ટ માટે. અને આ સબ્જીમાં મરચું વધારે રહેવાનું છે મિત્રો, તમને બધાને ખબર છે એ રીતે કે મારા પત્નીશ્રીને તીખું વધારે ગમે છે, તો તીખાશ વધારે રહેશે.
ડાર્લિંગ વાઈફ, આ શાનો પાવડર છે?
ધાણા જીરું પાવડર
અચ્છા, તો આ ધાણા જીરું પાવડર છે 1 ટેબલ સ્પૂન.
1 ટેબલ સ્પૂન,
અને આ ડાર્લિંગ વાઈફ આ ગરમ મસાલો છે.
1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, મરચું પાવડર 2 ટેબલ સ્પૂન છે, એટલે કે 2 ચમચી છે.
અને આ આપણનું સૌનું પ્રિય મીઠું, એ પણ આખું. અને આ બધું વસ્તુ બનાવવા માટે આ જોઈશે આપણને આ સિંગ તેલ.
અને સિંગ તેલ જમવાનું બના
તો અહીંયા મેં એક જ વાડકી બતાવી છે, પણ આપણને આવી 3-4 વાડકીની જરૂર પડશે.
અમે.
તો સૌથી પહેલાં આપણે મેથીની ભાજી સમારવાની છે, પણ આપણે આ મેથીની ભાજીમાંથી માત્ર ભાજીના પત્તા જ લેવાના છે મિત્રો, બરાબર? દાંડી લેવાના નથી. તો આપણે ખાલી ભાજીના પત્તા સમારી લેવાના છે આવી રીતે, ખાલી પત્તા. મિત્રો, રેસીપી આગળ વધારવા માટે આપણે જે ખારી સિંગ લીધી હતી એને ખલદસ્તામાં આપણે મસ્ત વાટી લેવાની છે. આ જ સિક્રેટ છે આજની રેસીપીનું. તમે ખારી સિંગ જોઈએ હતી ને, એના છાલટા આપણે ઉતારી લીધા છે અને સરસ ખારી સિંગ આપણે ખલદસ્તામાં વાટી લેવાની છે. તો હવે આપણે એને વાટીશું. તો મિત્રો, આ ખારી સિંગ આપણે વાટીએ છીએ એની સાથે સાથે આપણે આખું મીઠું લીધું હતું એ પણ આની સાથે આપણે ખાંડી લેવાનું છે. તો આપણે આની સાથે આખું મીઠું પણ ઉમેરી લઈએ. તો સ્વાદ અનુસાર આટલો કાકડો આપણે પૂરતો થઈ રહેશે ડાર્લિંગ.
હા,
તો આપણે એને પણ ખાંડી લઈએ.
દાળિયા.
દાળિયા, આ ચણાની દાળ છે, એના દાળિયા છે, તો એને પણ આપણે પીસી લેવાના. તો આમાં થોડું મોટું રહેશે મિક્સર કરતાં. અને પછી આપણે આ છે સફેદ તલ, જે શિયાળામાં ખાવા જોઈએ, તો આપણે તલ પણ આમાં ખલદસ્તામાં ઉમેરી લેવાના છે અને એને પણ વાટી લેવાના છે.
તો મિત્રો, 2 ચમચી ખારી શીંગ હતી, 2 ચમચી સફેદ તલ અને 2 ચમચી દાળિયા હતા. પતિદેવજી કહેવાનું ભૂલી ગયા હતા.
ઓકે ઓકે, તમે સુધારી લો ડાર્લિંગ.
યસ,
થી બતાવી દઉં. આવું મોટું મોટું રાખવાનું છે આપણે. તો આપણી મોટા ભાગની 99% તૈયારી થઈ ગઈ છે. તો આપણે મેન રેસીપી તરફ જઈશું અને એના માટે આપણે સૌથી પહેલાં શું કરવાનું ડાર્લિંગ?
સૌથી પહેલા આપણે ચૂલો સળગાઈ લઈશું.
બરોબર, તો હવે આપણે ચૂલો સળગાવશું.
ચૂલો સળગાઈ લઈશું.
તો મિત્રો, હવે આપણે ચૂલો સળગાવી લઈએ. તો મિત્રો, ચૂલો આપણો સળગી ગયો છે. હવે એના પર આપણી આ માટીની હાંડી આપણે મૂકી લઈશું. તો મિત્રો, આપણો ચૂલો તમે જોઈ રહ્યા છો એકદમ સરસ સળગી ગયો છે અને આપણી માટીની હાંડી પણ એકદમ સરસ તપી ગઈ છે. હવે આપણે એમાં આ 3 ચમચી જેટલું તેલ ઉમેરવાના છે.
તો મિત્રો, તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે. હવે એમાં આપણે આખું લસણ ઉમેરવાના છે. તો આવી ગયું છે આપણું આ આખું લસણ. તો લસણને આપણે કમસે કમ 2 મિનિટ સુધી સાંતરવાનું છે. થોડું ગોલ્ડન થાય એટલે એમાં પછી આપણે સમારેલી મેથી ઉમેરવાના છે. તો ચૂલા પર કેટલા જલ્દી ગોલ્ડન થાય છે જો.
લસણ સંતળાઈ ગયું પતિદેવજી.
હવે એમાં આપણે આ મેથી ઉમેરવાની છે. તો ચલો મિત્રો, આપણે મેથી ઉમેરી દઈએ. તો લસણ થોડું ગોલ્ડન થાય એટલે પછી આપણે મેથી મિક્સ કરી લેવાની. તો મિત્રો, લસણ અને મેથીને આપણે બહુ વધારે કૂક નથી કરવાનું, ખાલી 3 થી 4 મિનિટ જ કૂક કરવાનું છે અને પછી આપણે એને કાઢી લેવાનું છે. કેમ કે પાછું આપણે ગ્રેવી બનાવશું ને એની સાથે પણ આ કૂક થશે. તો 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે આને કાઢી લેવાનું છે. મેથીએ પોતાનું
મેથીની ભાજીનું આવી રીતે પાણી રિલીઝ થઈ જાય પછી અને સુગંધ આવવા લાગે એકદમ મસ્ત.
પાણી બહાર આવી જાય પછી આપણે એને કાઢી લેવાનું છે. તો સુગંધ આવવા લાગી છે.
હા,
હવે આપણે એને કાઢી લઈશું આવી જ કન્ડિશનમાં.
કાઢી લઈશું.
તો ફરીથી અહીંયા 3-4 ચમચી તેલ મેં લીધું છે. હાંડી ગરમ છે એટલે તેલ ગરમ જ છે. તો આપણે એમાં 2 ચમચી જેટલું જીરું ઉમેરેલું છે. મિત્રો, જીરું આપણું કકડી ગયું છે. એમાં આપણે આ ડુંગળીની પેસ્ટ ઉમેરીશું અને એને આવી રીતે હલાવી લેવાનું છે. ચૂલા પર બહુ જલ્દી થઈ જતું હોય એટલે તમારે એને સતત હલાવતા રહેવાનું. અને ડુંગળી પણ આપણી સંતરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ચૂલા પર બહુ જલ્દી જલ્દી બની જાય,
જુઓ મિત્રો, આવું તેલ છૂટું પડી જાય એટલે ડુંગળી સંતળાઈ ગઈ કહેવાય.
કેમ કે ગેસમાં કેવું આપણે ઓછું વધતું કરી શકીએ.
વાર લાગે.
તો એની સાથે આપણે આ ટમેટાની પ્યુરી એ પણ એડ કરવાની છે.
ઉમેરી દઈશું.
તો ડુંગળીની પેસ્ટ સાથે આપણે ટામેટાની પ્યુરી પણ એડ કરી લીધી. હવે આને આવી રીતે આપણે હલાવતા રહેવાનું છે જ્યાં સુધી એનું પાણી છૂટું ના પડી જાય.
ચલો મિત્રો, તો આપણે ટામેટાની પ્યુરી પણ પાણી છોડી ચૂકી છે. આ સમયે આપણે ઉમેરવાના છે લીલા મરચા અને શું વાંચ્યું હતું ડાર્લિંગ આમાં?
મસ્ત આદુ લીલા મરચાની પેસ્ટ,
તો આ આદુ લીલા મરચાની પેસ્ટ પણ આમાં ઉમેરી દેવાની છે. આ સાથે સાથે આપણે હવે ઉમેરવાનું ચાલુ કરવાનું છે ગરમ મસાલા. તો આપણું લાલ મરચું ડાર્લિંગ, આ
ધાણા જીરું પાવડર,
ધાણા જીરું પાવડર, આ
ગરમ મસાલો.
ગરમ મસાલો,
અને
એને બરાબર મિક્સ કરી લો.
તો મિત્રો, ચૂલાની ઝાળ લાગે છે એટલે કેમેરા દૂર કરવો પડે છે, તો તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન ચોક્કસથી કરું છું હું. તો તેલ છૂટું પડવા દેવાનું છે, આપણે મસાલાને સરસ સંતરાવા દેવાના. મસાલા આપણા સરસ સંતરાઈ ચૂક્યા છે.
જ્યારે આવી કન્ડિશન થાય ને એટલે આપણે આ ખારી સિંગ,
તલ, દાળિયા અને મીઠું.
હા, તો એને આપણે આમાં ઉમેરી દેવા અને ફરીથી આપણે એને અને સાથે આ જ કન્ડિશનમાં આપણે આમાં
આ જ્યારે પાવડર ઉમેરીએ, મિક્સ કરીએ તે ટાઈમે જ.
એટલે સર પાણી ઉમેરી દેવાનું છે અને એને મિક્સ કરી દેવાનું.
વાહ પતિદેવજી,
કેવી ઘટ્ટ ગ્રેવી બની!
આ તમારી સિક્રેટ રીત તો જબરદસ્ત છે. હા,
જો આમાં બધા જ ઇન્ગ્રીડિયન્ટ દેખાય છે જો.
તો જુઓ મિત્રો, પાણીની માત્રા એવું નથી કે આપણે 1 કપ 2 કપ, પણ આવી રીતે આપણે જે મસાલો ઉમેર્યો છે, જે પાવડર ઉમેર્યો છે તેને પકવવાનો છે. ઠીક થોડી ગ્રેવી કરવાની છે, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આવી રીતે મિક્સ કરવાનું. પાણી તમને જેટલું પ્રમાણમાં આવું લાગે કે આટલા માપમાં પાણીમાં સરસ આ આપણે જે પાવડર રેડી કર્યો હતો મસાલો, તે સરસ સોતે થઈ જાય, ચડી જાય. તો હવે આપણે 2 મિનિટ માટે ઢાંકી દઈશું. તો મિત્રો, આપણે હવે 3 મિનિટ થઈ ગઈ છે. 3 મિનિટ, 2 મિનિટ ઢાંકવાનું હતું પણ 3 મિનિટ થઈ ગઈ છે. જુઓ તેલ, જુઓ એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે ને. મીન્સ કે આપણો બધો મસાલો હતો, પાવડર આપણે જે તૈયાર કર્યા હતા એ બધું સરસ એકદમ પાકી ગયું છે, ચડી ગયું છે. આવું તેલ છૂટું પડવું જોઈએ.
અને મિત્રો, જ્યારે આવું તેલ છૂટું પડે ને ત્યારે આપણે કાપેલું લીલું લસણ ઉમેરવાની યોગ્ય સમય કહેવાય છે આ રેસીપી માટે.
હા,
તો હવે આપણે આમાં સમારેલું લીલું લસણ એડ કરીશું.
કરીશું.
તો આ રહ્યું આપણું સમારેલું લીલું.
જો તેલ કેવું સરસ છૂટું પડેલું દેખાય છે. અને આ જ સમયમાં,
તો હવે સમારેલું લીલું લસણ આપણે ઉમેરવાનું છે.
અને મિત્રો તમને કહેવાનું રહી ગયું હતું, લસણ સારું એવું ધોઈને પછી વાપરવાનું છે, કેમ કે લસણમાં ખૂબ જ બધી માટી આવે, રેતી આવે, તો સારી રીતે ધોઈ લેવાનું પછી ઉપયોગમાં લેવાનું. તો મિત્રો તમે જોઈ શકો છો કે ચૂલો એકદમ ઓછો કર્યો હતો, કેમ કે જ્યારે આપણે તે મસાલો પકવીએ ત્યારે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ પર રાખવાની છે, ફાસ્ટ નહીં. જોઈ શકો છો તમે. અને હવે એક્ઝામ આવી રહી છે એટલે અંશ હોમવર્ક કરે છે, પઢાઈ કરે છે.
શરૂઆતમાં જે મેથી અને લસણ આપણે તેલમાં સાતરેલા હતા ને, એ ઉમેરી લેવાના છે.
તો મિત્રો જોતા જ મોંમાં પાણી આવી જાય એવું દેખાય છે. હા, સુગંધ પણ સરસ આવે છે.
આને આપણે વધારે નથી કૂક કરવાનું, નહીં તો લીલા લસણનું ખુશ્બુ આપણે જે ચાવવાનું ખાતી વખતે આવશે ને એ આવે નહીં.
જતી રહેશે.
તો આને વધારે કૂક નથી કરવાનું. અને આમાં આપણે ઉમેરવાના છે આપણે જે શરૂઆતમાં બનાવીને રાખ્યું હતું ને લસણ અને મેથી, તો હવે એને આપણે આમાં એડ કરવાનું છે ધીરે ધીરે.
મેથી સાતરી હતી તે. અને ગેસની ફ્લેમ આવી સ્લો રાખવાની, સ્લો ટુ મીડિયમ.
અને હવે આને મિક્સ કરી લેવાનું આપણે.
મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમે આવી રેસીપી ક્યારે બનાવી છે, ક્યારે ખાધું છે આવું શાક બનાવીને, કેમ કે આ તો બાબા પતિદેવજી એમ જલસો કરાવ્યો. હા,
ડાર્લિંગ, તારા માટે જ બનાવી છે આ સ્પેશિયલ રેસીપી.
અચ્છા, તો આમાં હળદર નહીં ઉમેરવાની એમ ને, નેચરલ કલર.
ના, Natural colour.
અચ્છા, તો મિત્રો તમને અત્યાર સુધી એવું હશે કે હળદર તો આ લોકો ભૂલી ગયા છે, હળદર તો આ લોકો ભૂલી ગયા છે.
ના ના ના, આમાં આપણે હળદર નથી ઉમેરવાની, આને ગ્રીન રાખવાનું છે એટલા માટે. તો આપણી lashuni methi ઓલમોસ્ટ બનીને તૈયાર છે. હવે આને 2 મિનિટ માટે આપણે ઢાંકી લેવાનું છે ફરીથી, એ બી ધીમા તાપે, સ્લો ગેસમાં
થોડો ધુમાડો લાગે પણ ધીરો તાપ કરવો જરૂરી છે.
જરૂરી છે.
તો જો આવી રીતે ધીરા તાપે 2 મિનિટ સાંતળવા દેવાનું. અંદર ના કરશો, ધીરો તાપ એટલે આવું આપણે વધારે લારા છે તો તેનો તાપ લાગશે જ.
Okay darling. તો મિત્રો થોડી મહેનત થાય પણ અઠવાડિયામાં એક વખત એટલે કે રવિવારે પત્નીશ્રી માટે હું રસોઈ બનાવી લેતો હોઉં છું, માત્ર સાંજે સાંજે.
<laughs> Thank you, thank you પતિદેવજી.
તો ચલો મિત્રો, 2 મિનિટ પછી તમને આનું પ્લેટિંગ બતાવીશું.
તો મિત્રો જુઓ, સ્લો ટુ મીડિયમ તમારે રાખવાનું, પણ હાંડી છે ને જલ્દી પાણી શોષી લે, એટલે એકદમ મેં લાકડા બહાર કાઢી લીધા છે અને જે લહરા હોય ને તેનાથી જ મેં ગ્રેવીને પકવવા દીધી છે, કેમ કે આપણે ઓલમોસ્ટ ગ્રેવી પકવી દીધી હતી. લસણને થોડું આપણે ખાલી તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળવાનું હતું ગ્રેવીમાં. તો પતિદેવજી હવે ખોલશે અને બતાવશે આપણી ગ્રેવી પાકી છે કે નહીં.
જો ડાર્લિંગ,
તેલ છૂટું પડી ગયું, ઉપર આવી ગયું છે, મસ્ત બની ગઈ છે.
ખુશ્બુ કેવી આવે છે તો
તો મિત્રો, જો તમે ચૂલા પર બનાવો ને તો ખાસ ધ્યાન ફ્લેમનું રાખવાનું હોય છે. એ થોડું અઘરું હોય છે, પણ કેવું આપણે ખાવું હોય તો થોડું શીખવું પણ પડે. પણ મને પહેલેથી આવડે છે એટલે ખબર છે. જો આવી રીતે એકદમ સ્લો ટુ મીડિયમ પર પકવવાનું લસણને. બસ, હવે તમે બતાવો.
બતાવી દઉં, બતાવી દઉં.
જબરદસ્ત જબરદસ્ત સુગંધ આવે છે, શું કહું તમને.
તો મિત્રો જો ડાર્લિંગ વાઈફ માટે બની ગઈ છે
lashuni methi.
ની મેથી. એમાં સૂકું આખું લસણ, લીલું લસણ પણ છે અને ખુશ્બુ પણ જોરદાર છે.
તો મિત્રો, શિયાળો છે ને એકદમ મસ્ત ફ્રેશ લસણ મળે તો ભરપૂર લસણનો ઉપયોગ કરવો અને આપણી હેલ્થને તેનો ફાયદો અપાવવો.
ચલો તો હવે તને હું પ્લેટિંગ કરીને બતાવું.
<laughs> ચાલો જલ્દીથી.
ચલો પ્લેટિંગ કરીએ.
વાવ,
આ જો આખા લસણના પીસ.
પીસ તો દેખાય છે, તેનાથી મોંમાં પાણી આવે છે, પણ સુગંધ જબરદસ્ત આવે છે.
તો આવી lashuni methi તું એ ક્યારે પણ નહીં ચાખી હોય ડાર્લિંગ, તારા માટે આ ફર્સ્ટ ટાઈમ બનાવું છું.
તલ દેખાય છે અંદર, દાળિયા દેખાય છે, ખારી શીંગના ટુકડા. વાહ વાહ.
તો મિત્રો, સંપૂર્ણ રેસીપી દરમિયાન તમને નથી બતાવવામાં આવેલી એકદમ સિક્રેટ વસ્તુ. મિત્રો, સંપૂર્ણ રેસીપી દરમિયાન એક સિક્રેટ વસ્તુ તમને નથી બતાવવામાં આવી, તો એ સિક્રેટ વસ્તુ બતાવી દઈએ, બટર. તો lashuni methi સાથે તમારે ઉપર આવી રીતે બટર મૂકી દેવાનું છે અને પછી એની જે મજા આવશે ને એની કઈ વાત જ આખી અલગ છે.
Thank you પતિદેવજી. ગયા રવિવારે તમે મને સરસ મેથીના મુઠિયા ખવડાયા, મારી ફેવરેટ મેથીની ભાજી. અને આ વર્ષે, આ વખતે, આ રવિવારે તો બંને વસ્તુ, લસણ પણ મારું ફેવરેટ છે. આટલું જબરદસ્ત, આટલું ટેસ્ટી, વાહ, જોતા જ મોંમાં પાણી આવી જાય એવું બનાવ્યું છે તમે ખરેખર. કેવું મિત્રો, શું કેવું તમારું? અને બટર જે પીગળી રહ્યું છે ને, આ હા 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 હા.
તો ચલો હું તમને મારા હાથથી જમાડું.
ચાલો ચાલો, તૈયાર જ છે અમે તો, ચાલો.
હા હા
અમારી ત્રિશુ મૂવી જોવા ગઈ હતી. કયું મૂવી બેટા?
હા હા, ચલો અહીંયા બેસી જા.
લાલો. કેવું મૂવી હતું બેટા? અને તમે મને શેની સાથે ખવડાવશો?
તો ડાર્લિંગ વાઈફ, તારા માટે બનાવી છે આ જોરદાર રોટલી, સાથે આપણું આ રાયતાનું મરચાનું અથાણું, જેની રેસીપી આપણે મૂકી જ છે. જે મિત્રોએ ના જોઈ હોય એ જોઈ લે, બહુ ટેસ્ટી રાયતા મરચાં બન્યા હતા.
રાયતા મરચા જુઓ,
અને તને સ્પાઇસ ગમે વધારે એટલે આ મેં લસણનું મરચું મેં વાટ્યું છે, લસણ અને મરચું, એ પણ આ ખલમાં, અને સાથે ગાજર.
લસણિયું મરચું એટલી જોરદાર એવી મસ્ત એવી lashuni methi બનીને તૈયાર છે મિત્રો. જુઓ, એકદમ મસ્ત. તો હવે હું તમને ટેસ્ટ કરીને બતાવીશ કે પતિદેવજીએ આ સ્માઇલ સાથે બનાવી છે તો ટેસ્ટમાં કેવું બન્યું છે.
અરે એકદમ જોરદાર બની છે ટેસ્ટમાં.
ચાલો ચાલો.
ડાર્લિંગ વાઈફને પોતાના હાથથી બનાવેલી લસુની મેથીનો ટેસ્ટ કરાવીએ. તો સૌથી પહેલા આપણે
એટલો મોટો બાઈટ,
હા, આ રોટલી લેવાની, આમ lashuni methi લેવાની,
બટર થોડું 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 લગાવી લો.
આપું આમ. અને આ બટર છે ને, આપણે સ્પેશિયલ આઈડિયા કરી હતી, આ મરચા સાથે આપવાનો છે. હા, તે ના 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 ના, તો એટલા માટે તો આ રાખ્યું હતું આપણે.
નો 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 નો,
ટેસ્ટ કરીને કે કેવું લાગ્યું?
જબરદસ્ત બન્યું છે મિત્રો. જે આપણે સૂકું આખું લસણ છે તે લીલું લસણ, મેથીની ભાજી સાથે આપણા મસાલા છે. વાત તો શું કેવી, જબરદસ્ત બન્યું છે. અને ઘરમાં બધા, ખાસ મમ્મી પણ ખુશ થઈ જવાના છે, કેમ કે સ્પાઈસ પણ મિક્સ માપના છે, એમ કે એવું નથી કે વધારે છે, તીખું છે કે મોરું છે.
તો પછી તો હું શીખી ગયો ને હવે, તો શીખી ગયો હું કમ્પ્લીટ.
વાહ વાહ
હા, thank you, thank you darling wife, thank you
મિત્રો, જબરદસ્ત ભાગ્યશાળી છું હું. પતિદેવજીને મસ્ત મસ્ત રેસિપીઝ આવડે છે, દેશી નહીં બીજી બધી મસ્ત મસ્ત વેરાયટીઝ પણ આવડે છે. તો તમે ચેનલમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ બિલકુલ જરૂરથી કરવાનું ભૂલતા ના, કેમ કે વારે ઘડી આપણે મળશું ને તો તમને પતિદેવજી દ્વારા મસ્ત મસ્ત રેસીપી મળી રહેશે, મારા દ્વારા મસ્ત મસ્ત રેસીપી મળતી રહેશે. તો મિત્રો, એટલું સરસ મજાનું આ લસણિયું મેથીનું શાક એવું કહી શકાય, ચોખ્ખું આપણી શુદ્ધ ભાષામાં શુદ્ધ લસણિયું મેથીનું શાક એવું કહેવાય. તો આ lashuni methi જબરદસ્ત બને છે. તમે કોમેન્ટમાં કહેજો તમને આ રેસીપી કેવી લાગી, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારે ત્યાંનું ફેમસ ફૂડ ક્યાં શું છે, તો મને પણ કંઈક આઈડિયા મળે તો તમારા માટે એ રેસીપી લઈને હું આવું. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી આપણે વારે ઘડીએ મળી શકીએ. Love you all.
all.